વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગણેશ. આપ સૌ જોઈ રહ્યા છો આપણી ચેનલ ચાલો સત્સંગમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ, સાંભળવાના છીએ આઠ મે બે હજાર પચીસ વૈશાખ સુદ અગિયારસ એટલે કે મોહિની એકાદશી, તેનો વ્રતકથા મહિમા આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ, સાંભળવાના છીએ. જે વ્યક્તિ આ વ્રતકથા સાંભળે છે તેના પાપ નાશ પામે છે અને અંતે વૈકુંઠની પ્રાપ્તિ થાય છે, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વચન છે. મિત્રો, આપ મને પહેલી વખત જોઈ રહ્યા હોવ અને આપને પણ આવા ધાર્મિક વ્રતકથાના વિડીયો જોવા ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો. આ વિડીયોને વધુમાં વધુ તમારા સગા સંબંધો સાથે શેર કરજો, જેથી એ પણ આ વિડીયો જોઈ શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ શ્રીમન્મહાગણાધિપતયે નમો નમઃ. મોહિની એકાદશી, વૈશાખ સુદ અગિયારસ. ધર્મરાજા યુધિષ્ઠિર, જે પાંચ પાંડવમાંથી એક છે, તે શ્રી કૃષ્ણને પૂછે છે કે હે પ્રભુ, હે વાસુદેવ, હે જનાર્દન, હે નાથ, વૈશાખ શુક્લ એકાદશીનું નામ અને મહિમા શું છે તે મને કહો. આથી શ્રી કૃષ્ણએ કહ્યું, પૂર્વે શ્રી રામને પ્રશ્ન પૂછવાથી વશિષ્ઠ ઋષિએ જે કથા કહેલી છે તે હું તમને જણાવું છું, તે તમે ધ્યાનથી સાંભળો. પૂર્વકાળમાં સરસ્વતી નદીના કિનારે આવેલા ભદ્રાવતી નામના નગરમાં દ્યુતિમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે ઘણો શક્તિશાળી અને વૈભવશાળી હતો. આ નગરમાં ધનપાળ નામનો એક વણિક રહેતો હતો અને તેના પાંચ પુત્રો હતા. તેમાંથી સુમતિ, દ્યુતિમાન, મેઘાવી, સુકૃત અને દુષ્ટબુદ્ધિ. તેમાં સૌથી નાનો પુત્ર અવિ અવિચારી અને સ્વચ્છંદી હતો. વળી આ ચારિત્રહીન અને વેશ્યાગમન કરવાવાળો હતો.
હે તેના માતા પિતા તેમજ સગા સંબંધીઓ તેનો ત્યાગ કર્યો. આ પુત્ર પાસે જે કંઈ ધન હતું તે પણ ખર્ચાઈ ગયું. હવે તો તે ચોરી ન કરી અને પોતાના મોજ શોખને સંતોષતો હતો. રાજ્યના સિપાહીઓ તેને પકડીને નગર બહાર જંગલમાં મૂકી દીધો. તો એ જંગલમાં પશુઓનું માંસનું ભક્ષણ કરી ગુજારો શરૂ કર્યો. એક દિવસ અચાનક એક સરોવરમાં કાંડિલ્ય ઋષિ સ્નાન કરી રહ્યા હતા. ત્યારબાદ તેના પહેરેલા કપડે પોતાના વસ્ત્રો નીચોયા. આ દુષ્ટબુદ્ધિ નામનો વણિક પુત્ર ત્યાં ઊભો હતો. ઋષિ ઋષિના વસ્ત્રોના છાંટા આ પુત્ર પર પડ્યા, તેથી તેની તમામ પાપ બળી ગયા અને તેનામાં સદબુદ્ધિ આવી. તે ઋષિના ચરણે પડ્યો અને પોતાના દુઃખની વાત કરી. જવાબમાં ઋષિએ આ વણિક પુત્રને વૈશાખ સુદ અગિયારસનું વ્રત વિધિપૂર્વક કરવાનું કહ્યું. જેથી તેના સઘળા પાપો નાશ થઈ જશે અને પુણ્યશાળી થઈ વૈકુંઠ ધામની પ્રાપ્તિ થશે. ઋષિના આ વચનને સાંભળી વણિક પુત્ર વૈશાખ મહિનો આવતા જ વૈશાખ સુદ અગિયારસનું વ્રત વિધિપૂર્વક શરૂ કર્યું. પરિણામે તેના સર્વ પાપો નાશ પામ્યા અને દિવ્ય તેજસ્વી તેમજ સદબુદ્ધિવાળો તેના મનમાં પ્રવેશ થયો. સમય જતાં તેને ખૂબ જ ધનવાન થયો અને સંસ્કારી પત્ની તેમજ પુત્રવાળો થયો અને ખૂબ જ લાંબુ આયુષ્ય ભોગવીને સ્વર્ગલોકમાં વાસ કરવાને ભાગ્યશાળી થયો. આ વ્રત જે કરશે, કરાવશે, શ્રદ્ધા ભક્તિપૂર્વક કરશે તેને અવશ્ય ફળે છે. આ વ્રત કથા સાંભળનાર, લખનાર અને વાંચનાર ભગવાન શ્રી કૃષ્ણ વૈકુંઠમાં તેની પ્રાપ્તિ કરાવે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે વૈશાખ શુક્લ પક્ષે મોહિની એકાદશી શ્રી ભગવત શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હો ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, આપ મને પહેલી વખત સાંભળી રહ્યા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ ચેનલ પર આવા જ ધાર્મિક વ્રતકથા તથા પૂજા વિધિના વિડીયો આવતા રહેશે. મને સાંભળવા માટે તમારો ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.